નમસ્કાર. પ્રસ્તુત છે દાહોદ જિલ્લાનો સમાચારપત્ર. તેના લેખક છે પ્રેમશંકર કડિયા. દાહોદ હર ઘર તિરંગા અભિયાન હેઠળ સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરના અધ્યક્ષસ્થાને સિંગવડ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રામાં સ્થાનિક શાળાના વિદ્યાર્થીઓ તથા મોટી સંખ્યામાં આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. તિરંગા યાત્રા દરમિયાન ભારત માતા કી જય અને વંદે ભારતના નારા સાથે દેશભક્તિના ગીતોથી સમગ્ર માહોલ દેશભક્તિમય બની ગયો હતો. વૃક્ષારોપણ અને વૃક્ષ ઉછેરની ઉજવણીનો ઉત્સવ એટલે વન મહોત્સવ. દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે પંચાયત અને કૃષિમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને 75મો જિલ્લા કક્ષાનો વન મહોત્સવ યોજાયો હતો. તેમજ મંત્રીશ્રી તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને ચેક વિતરણ કરાયા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે દર વર્ષે યોજાતા વન મહોત્સવના માધ્યમથી લોકોને વૃક્ષોના મહત્વ અંગેનો સંદેશો આપવામાં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વર્ષે પ્રધાનમંત્રીશ્રીના હરિત ક્રાંતિના સંકલ્પને સાર્થક કરવા માટે એક પેડ મા કે નામ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. એક વૃક્ષ વાવીને પર્યાવરણ બચાવવાના આ અભિયાનમાં સરકાર સાથે સહભાગી બને તો આ અભિયાન વધુ સાર્થક કરી શકાય. આપણે બધાએ મળીને આ કાર્ય કરવાનું છે. દાહોદ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત પ્રધાનમંત્રીશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપતિ દીદીને ચેક તેમજ પ્રમાણપત્ર વિતરણ કાર્યક્રમ દાહોદના સ્વામી વિવેકાનંદ સંકુલ ખાતે યોજવામાં આવ્યો હતો. લખપતિ દીદી એટલે ટૂંકમાં કહીએ તો સ્વસહાય જૂથોની એવી બહેનો જેઓ વાર્ષિક રૂપિયા 1 લાખ અથવા તેથી વધુ કમાણી કરે છે. રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા પરિયોજના વિકાસનો મૂળ હેતુ નિભાવક્ષમ આજીવિકા વિસ્તરણ અને નાણાકીય તથા પસંદગીની જાહેર સેવાઓમાં પ્રવેશ મારફતે કુટુંબની આવક વધારવા તેમજ ગ્રામીણ ગરીબ વર્ગને સક્ષમ બનાવવાનો છે, જેમાં ગરીબી રેખા નીચે જીવતા પરિવારોના સભ્યોને સખી મંડળો સ્વસહાય જૂથોમાં સંગઠિત કરી ગરીબીમાંથી બહાર લાવવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આદિજાતિ પશુપાલકોના પશુઓ માટે નિઃશુલ્ક એનિમલ ટ્રેવિસ આપવાની યોજના પહેલા જે પશુઓની સારવાર, રસીકરણ તેમજ કૃત્રિમ બીજદાનની કામગીરી તેમજ પશુઓના કેમ્પ દરમિયાન પશુ બાંધવામાં તકલીફ પડતી હતી તેનાથી છુટકારો મળ્યો છે. દાહોદ તાલુકાના વિવિધ ગામ ખાતે આવેલા ગ્રામ પંચાયતો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ ખાતે જરૂરિયાત મુજબ ગામના લોકોને પશુઓની સારવાર, રસીકરણ, કૃત્રિમ બીજદાન તેમજ પશુ કેમ્પના આયોજનમાં સરળતા રહે તે માટે પશુઓ માટેની કુલ 86 જેટલી ટ્રેવિસ એનિમલ ટ્રેવિસ આપવાની યોજના હેઠળ ફાળવવામાં આવી છે. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના બાંડીબાર ખાતે રહેતા રમણભાઈ ચિત્રાભાઈ બબેરિયાએ જેઓ તેમના ગામમાં દૂધ ઉત્પાદક સહકાર મંડળીનું સંચાલન કરી રહ્યા છે. વરસાદ બાદ રોગચાળો ફેલાતો અટકાવવા માટે આરોગ્ય તંત્ર કામગીરી કરી રહ્યું છે. સજ્જતા સાથે આરોગ્ય વિષયક કામગીરી. દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા તમામ તાલુકામાં ક્લોરીનેશન અને સેનેટાઇઝેશનની કામગીરી કરાઈ રહી હતી. દાહોદ જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિત ગામોમાં આરોગ્ય સ્ટાફ દ્વારા પીવાના પાણી માટે ઉપયોગમાં લેવામાં આવતા ગામના કૂવાને ટાંકામાં ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવી. આરોગ્ય વિભાગ દ્વારા ટાંકીના પાણીને સ્વચ્છ રાખવા અને સ્વચ્છતા જાળવવા ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા હતા.
દાહોદમાં જૈનના પવિત્ર તહેવાર પર્વ પર્યુષણની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણકની ઉજવણી કરી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. ગરીબ કલ્યાણ મેળા 2024 અંતર્ગત જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. કોઈ લાભાર્થી વંચિત રહી ન જાય તેની ખાસ તકેદારી રાખવા જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. શ્રી નિરગુડેએ કહ્યું હતું કે તમામ વિભાગોએ પોતાના તરફથી કરવામાં આવતી કામગીરીને વહેલી તકે પૂર્ણ કરે, પાત્ર વ્યક્તિનો સર્વે કરી આવનાર ગરીબ કલ્યાણ મેળામાં પાત્રતા ધરાવતા તમામ લોકોને લાભ મળી રહે તેની ઝડપની જોગવાઈ કરવી જોઈએ તેમ જણાવ્યું હતું. આ ઉપરાંત સરકારશ્રી દ્વારા આપવામાં આવતી દિવ્યાંગ સહાય યોજના, બસ પાસ યોજના, વિધવા સહાય, વાજપેયી બેન્કેબલ યોજના, માનવ કલ્યાણ યોજના, સ્માર્ટફોન યોજના, પીએમ સ્વનિધિ યોજના, આવાસ યોજના, ગ્રુપ નર્સરી, આયુષ્માન કાર્ડ, મહિલા ઉત્કર્ષ યોજના જેવી તમામ યોજનાઓ લોકોને મળી રહે તે માટે લાભાર્થીઓની યાદી તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે શિક્ષક દિન નિમિત્તે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એનાયત કરવામાં આવે છે. દાહોદમાં 5મી સપ્ટેમ્બરે ડોક્ટર રાધાકૃષ્ણનના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કક્ષાના શિક્ષક પારિતોષિક સમારોહ યોજાયો હતો. જિલ્લામાં જિલ્લા, તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા અને શ્રેષ્ઠ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. હમણાં જ આપ દાહોદ જિલ્લાનો સમાચારપત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા પ્રેમશંકર કડિયા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.